તો હજી હાલ ઉઠ્યો છે ને બહાર તો જો એટલો બધો વરસાદ છે તો તે હજી કશું કર્યું જ નહીં. અમે જ અત્યારે તો આઠ વાગે બધા ઉઠ્યો છીએ. અને હવે એના પપ્પા કોઈ કે મારું બૂટ કાઢ દે. હા, ઓ my, હવે નીકળ્યા તૈયાર થઈને. બસ અમે આખો દાડો અહીંયા હું આખો દાડો ફરશે ને હોજે ઘેર આવશે.
આખો દાડો વીડિયો હોવો તો કોક નહીં, પોણી આવી ગયું.
પટ્ટો પેલા પડ્યો તમારા ચોપડા ઉપર. એટલે બધું હું આલે તો પછી હું મેલવા આવું તમને. હેડો તાણ. અરે અરે, આમાં તો પટ્ટો નહીં. તમને નહીં ખબર બેલ્ટ ચો મેલ્યો? અંદર તો નહીં પડે? અરે રે, શું થાય તમારું કયો? આમાંય નહીં બેલ્ટ તો. જવું હોય જો. લીધું બધું? આ ચશ્મા બસમાં નહીં લીધા? નહીં લીધું તો ના તો રહેવા દો. મારા પપ્પા ના, તારા પપ્પા નહીં.
દોડ દોડ કિશુ, દોડ.
બાય કહી દે. નહીં જવાનું આપણે, બાય કહી દે ખાલી.
બાય કહી દે.
પોતે જતા રહ્યા નેચર ને મોબાઈલ ભૂલી ગયા હે.
હવે હાલવા જવું હું.
હા તો પટેલ ને તો લપટતો નહીં લે. અને બોલ કને નોશ દીધો નેચે વેલો વેલો. હાય, દસ વાગ્યા, ભૂખ લાગી છે મને તો. ખાવા દે ને. ચવાણું છે, હેડ થોડા ચવાણો નાસ્તો કરી લઉં ને પછી બીજી વાત. કોમ તો પછી થશે.
હાલો, તમારે ચવાણાનો નાસ્તો કરવો હોય તો.
ના કિશુ, તું હેડજે. તાર તાર ખાવું છે? કિશન તો નહીં ખાવું. કિશુ તીખું કશું ખાતી જ નહીં. અલ્યા, કોણ મસ્તી કાઢે રહ્યું હે? ચમ મસ્તી કરો હો?
આપ કહી દે જા.
મારે એવો પડશે ને એક વખત.
હવે બોલ તો.
હા, એટલે તું ગામમાં જતો હોય અને તારા ગામમાં નહીં જવાનું, સાહિલ જશે. પણ એમાં ચમ રોવાનું ચાલુ કરી દે? ના, આપણે નહીં જવું. સાહિલ, તું ગામમાં જતો હોય અને એનું લઈને આવતો રહે.
કિશુના તારામાં લપસણી ખાવા જવું ને એમ કે મોબાઈલમાં એમ કે કે કિશુને લપસણી દેખાવ.
કિશમ પપ્પા લસી ખાઓ.
અને રગડા સમોસા મંગાયા, આ રગડા સમોસા ખાઈ લઈશું. ઘેર બેઠા હું શું કામ હોય? આખો દાડો ખાવાનું જ હોય, બીજું કશું કામ નહીં હોતું.
હલો, ગુડ મોર્નિંગ. આજ તો મોન કિસુ બંને એકલા ઘરે હતા ને તે એક રગડા સમોસા મંગાયા હે.
એટલે ખાઈ પીને ઊંઘી જવાનું. હવે વરસાદ ચાલુ ને ચાલુ હોય ને એટલે, નકર તો પાછું દુકાન જવાનું હોય ને, નવરાશી નહીં હોતી.
ક્યાં મસ્ત હે ને.
તો આજ હવારનો વરસાદ ચાલુ હતો ને તે હવે બંધ થયો છે. જો ચેવું કોરાડું કાઢ્યું છે અત્યારે. અને નેન નેનો ઢબુડો બધો નેચર રમવા જતો રહેશે. પાણીમાં મજા આવે ને એટલે. અને આમાં ઢીંગું જો કાઢ્યું, બે દાડાથી વરસાદ ચાલુ ને ચાલુ હતો, થોડું તડકા જેવું કાઢ્યું છે અત્યારે. અને આમાં તો બાજુમાં કેનાલ છે એટલે પાણી જ ભરાઈ જાય. જો
જો કિશુ ઉઠ્યો હે અને કિશુને ખાવા છે ભૂંગળા. આ ભૂંગળા છે અને
બંધ થા ઘડી.
આ બનાવે હમણાં.
હમ તો જોવો પડશે.
કિશુ તું આપી દે નકા તું સાલ કે ના.
શું હાલે?
જો કિશો હવે ખાઈને ભૂંગળો ખાઈને જોર કાઢવા માંડ્યો હે. બસ આવ્યો તો થોડી વાર દુકાન, કારણ કે થોડું કોરાડું હતું ને તો કીધું અરે દુકાન તો હવારોની જઈ નથી ને એટલે.
લે હેડો કે ઘેર હેડો, સો વાગ્યા. ના, બે ત્રણ કીધો હતો.
તો રવિવારે તો પૂરા, આ તો રવિવાર છે ને એટલે આખું બજાર બંધ.
બજાર માર્કેટ બંધ હશે.
એ જો આજ તો રવિવાર છે ને આખું બજાર બંધ.
હજી હાથ વગાડ છે ને, પણ હેડો નામ નહીં લે. એ હેડો હેડો, જલ્દી હેડો.
જઈએ છીએ બજારમાં ને જો આજ તો રવિવાર છે ને તે બધું બંધ જ છે, બધી દુકાનો બંધ છે. અમારે શાકભાજી લેવાની છે, ખીચડી બનાવવી છે.
ઊંઘી જવાનું કના ખાધા વગર શું લે? જો જો ગોદડામાં ઢોરે તો ગોદડામાં આપણે હુવા નહીં દે કીડીઓ. હવે કોણ ખાશે કે? હવે ક્રીમ ક્રીમ ખાશે ને બિસ્કિટ બિસ્કિટ નોશી દેશે, બધું ખાઈ દે. જો નકા તમારે હંગાતી ઊંઘાડો.
શું હું સહી કરું? કોઈ નહીં, હુઈ જા.